બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના જૂની સરોત્રી ગોળીયા ગામમાં ગઈ રાત્રે કોઈ વન્ય પ્રાણીએ વાછરડીને ફાડી ખાતા સ્થાનિક ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે. આ મામલે વન વિભાગે પણ ગંભીર બની વધુ તપાસ હાથ ધરી છે. અમીરગઢ તાલુકાના જૂની સરોત્રી ગોળીયા ગામમાં ખેડૂતના વાડામાં બાંધેલી વાછરડી ઉપર કોઈ વન્ય પ્રાણીએ હુમલો કરી વાછરડીનું મારણ કરતા સ્થાનિક પશુપાલકો અને ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે. બનાવની જાણ થતાં વન વિભાગની ટીમે પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. વન્ય પ્રાણીના પગના નિશાન ઉપરથી જરખ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અમીરગઢ તાલુકાના જંગલ વિસ્તાર નજીક આવેલા સરોત્રી ગોળિયા ગામમાં કોઈ અજાણ્યા વન્ય પ્રાણીએ વાછરડીને ફાડી ખાધી હતી. પશુપાલક સવારે વાડામાં પહોંચતા જ વાછરડીનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ વન વિભાગને કરાતા વન વિભાગની ટીમ પણ ગામમાં આવી પહોંચી હતી અને ફૂટપ્રિન્ટના આધારે વન્ય પ્રાણીની ઓળખ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આ વાછરડીનું મારણ કરનાર પ્રાણી જરખ હોવાનું અનુમાન વન વિભાગે લગાવ્યું છે. જોકે મૃતક વાછરડીના પોસ્ટમોર્ટમ બાદ વન્ય પ્રાણી અંગે ચોક્કસ માહિતી સામે આવે તેવી શક્યતાઓ છે.
આજ જૂની સરોત્રી ગામે દૂરવાણી યંત્ર પર જાણ થતો વન્ય પ્રાણી દ્વારા વાત નાના વાછરડા ઉપર હુમલો થયો તેવું જણાવેલ, તો સ્થળ પર આવેલ સ્થળ ઉપર આવેલ ચકાસ ચકાસતા નાનું વાછરડાના ઈજા પહોંચ ઉપરના ભાગમાંથી મા વન્ય પ્રાણી દ્વારા હુમલો કરેલો હોય એવું જણાવ્યું હતું. આજુબાજુ ફૂટ પગમાર્ક તપાસ કરતો ઝરખ ના હોય એવું જણાઈ આવે છે. ત્યારબાદ પી ડૉક્ટર વેટરનરી ડૉક્ટર ઇકબાલગઢને જાણ કરી ફોન પર, તો તેમના દ્વારા પીએમ રિપોર્ટ થશે, એના પછી આગળની કાર્યવાહી હાથ ધરાશે.
અમારે એક કૂવા પર અમારે એક બનાવ બનેલો છે. નાના ડોબરાને વાસોડાને અને ફાડીને ખાધેલું છે. તો એમને શું વસ્તુ છે શું નથી એમને કોઈ એની જાણ નથી, કયું જનાવર છે.
હમ હમ
આજુબાજુના આવો બનાવ પણ બીજે બી બનેલો છે આજુબાજુ અમારા કૂવામાં, તો એનું નિરાકરણ વન વિભાગવાળા કરે.
હમ
અમને કોઈ એટલું બધું ખ્યાલ નહીં શું છે. કારણ અમને ડર છે કે રાત્રે ફરવું હરવું બધી રીતે અમને ચિંતાકારક થઈ ગયું છે.
વન વિભાગના અધિકારી આવ્યા હતા?
આયા ત્યાં સાહેબ
હમ શું કીધું એમને?
એમને હાલ તપાસ કરશે, અમને જે બી કહેવાનું એમને નિરાકરણ કર્યું છે.